હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના ન્યૂ બ્લોગની અંદર. તો ગાઈસ, આજે વિચારતા વિચારતા હાથ પડી ગઈ અને છેવટે આપણે બ્લોગ બનાવવા આવી ગયા. તો ગાઈસ, જોઈ શકો છો એ આને તમારે શું કહેવાય? તો ઢેલડી મોર. ગાઈસ, રોજ સૂરજ આથમતા આપણે પહેલાં બનાવતા, આજે સૂરજ આથમી ગયો છે. કાંઈ વાંધો નહીં, આપણે બ્લોગ બનાવી રહ્યા છે. તો હમણાં ધાર વાઢવાનું કામકાજ ચાલુ છે. ગાઈસ, આજે આપણે આખો દાડો શું કર્યું? કંઈ કર્યું જ નહીં, બસ બેઠા બેઠા. શું કર્યું મને જ ખબર નહીં. તો કાંક કાંક ખુદ એવું કાંક કમેન્ટ કરો સારી, કાંઈ હુજતું નહીં શું વ્લોગ બનાવો એ. તો જાદુઈ રસ્તો છે સીધું કરવાનો આર પાર. હમણાં તો પૂરા બાદલ પડ્યા છે ને હમણાં આપી ના રાખે. કઈ આજે આપણે કામ કર્યું, લેબડા કાપ્યા હતા, એના માટે લેબડા કાપી અને શું કહેવાય ખોર્યા, એટલે મોડું થઈ ગયું. તો બતાવું લીમડા કાપલ લકડો તો નહીં, હું જવું પડી ગયું. પણ આ તો આ તો અહીંયા આપણે લીમડા ઉડાડ્યા, અહીં શેરું પડી ગયું બધું. લીમડા પટ શું કહેવાય, અહીંયા તો લીમડો મોટો વિશાળ હેઠ આડા સુધી પોકતો, આ લીમડાથી મોટો હતો. લીમડાને આજે ડફણાઈ દીધો. તો બધી પણ બીજો કાપ્યો છે, ઘણું બધું કાપ્યું છે, બધું બતાવું તમને. બસ આમ પણ આપણે એક લેમડો ઉડાડી દીધો છે. જોવા શેરું પડી એ દેખ લો. બસ, તમે જોઈ શકો છો કેટલું બધું કામ કર્યું. હજુ ઘણું બાકી બતાવે. આપણું પાછળથી ઘર છે એવું આવડું છે, આવડો આપણો ઘર થાય છે તો પણ નાનું પડે. તો ફાઇનલી ગાઈઝ, હું તમને બતાવું અંદરથી કે કેટલું કાપલ થઈ, કેટલું નહીં.
Hello guys.
પછી આપણે ઢોરા છે તો તમને બતાવું ઘણું બધું. હા, લેવડું ઉડાડી દો. यहाँ से हमने લીમડે को ઉડાડા है. ગાઈસ, અહીંયા પહેલી વહેલા નથી, પહેલાં મસ્ત વ્લોગ બનાવતો. એટલો બનાવ્યો, અત્યારે જ બનાવ્યો. કામ પૂરું ટૂંકમાં કરી નાખવાનું હોય. જો ગાઈસ, એવું છે. હા, પણ એક લીમડો કાપ્યો હતો. તો ગાઈસ, તો આ બધું આપણે આજે ઉડાડ્યું છે. આ ખેતરની અંદર નડતો હતું, બાકી તો વસુએલ ખેતરની વચ્ચે વચ્ચ નડતો હતો એટલે ઉડાડી દીધું. તો આ છે ડ્રેગન ફ્રૂટ, આ ડ્રેગન ફ્રૂટ કહેવાય. હાય બ્રો. આપણે પહેલાં ઢીલડી બતાવી હતી, મોર શું કહેવાય કહેવાય અમે તો બધાએ એ ઢેલડી ઢબુ કે મોયડી કહેવાય, ઢેલડી કહેવાય, કેવું કહેવાય. ગાઈસ, આજનો બ્લોગ આપણે સમાપ્ત કરીશું. તો જય માતાજી, મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. તો જય હિન્દ, જય ભારત. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે હમણાં આપણે રિચાર્જ પતી ગયું છે તો આપણે હોટસ્પોટથી ચડાવવા ભીખ મંગીઓ. તો જય માતાજી. સૂર્યવંશી.